હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ પોચી રૂ જેવી, મોઢામાં નાખતા જ પીગળી જાય એવી એકદમ હેલ્ધી ચોકલેટ બદામ કૂકી બનાવીશું. ચોકલેટ બદામ કૂકી બનાવવા માટે અહીંયા આપણે રેડીમેડ બદામનો લોટ લીધેલો છે, જે બદામનો લોટ આપણે ઘરે એકદમ સરળતાથી બનાવી શકીએ છીએ અને તેમની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી છે. બદામની થોડીક વાર પાણીમાં પલળવાથી ઉપરથી ફોતરા નીકળી જશે અને તેને હલકા એવા તડકામાં સૂકવીને પછી તેમનો તમે પાવડર બનાવી શકશો. એકદમ ઘરે આસાનીથી તમે આ બદામનો પાવડર બનાવી શકશો. પણ આ બદામની કૂકી બનાવવા માટે અહીંયા આપણે રેડીમેડ બદામનો લોટ લીધેલો છે અને પરફેક્ટ રીત અને માપની સાથે આ રેસીપી આપણે શેર કરી રહ્યા છીએ. તો 4 કપ બદામનો લોટ યુઝ કરી લઈશું આપણે આમાંથી. એના પછી અહીંયા બે આપણે અનસોલ્ટેડ બટરની સ્લાઇસ લીધેલી છે, જે સ્લાઇસમાં 8 ચમચી બટર હોય એટલે અડધો કપનું આ માપ છે બટરનું. તો બટરની જગ્યાએ તમે અડધો કપ ઘી લઈ શકો. તો આપણે બે સ્લાઇસ યુઝ કરવાના છીએ, તો ટોટલ 1 કપ જેટલું બટર યુઝ કરી લઈશું આપણે. તો બે સ્લાઇસ બટરની આપણે એક મોટા બાઉલમાં એડ કરી દઈશું. 1 કલાક પહેલાંથી જ મેં ફ્રીજમાંથી બહાર કાઢી લીધું હતું, એટલે થોડુંક બટર સોફ્ટ હોવું જોઈએ. બટરને મિક્સ કર્યા પછી હવે આપણે આમાં નાખીશું ખાંડ, જે આપણે બ્રાઉન શુગર લીધેલી છે. તો બ્રાઉન શુગરની જગ્યાએ તમે નોર્મલ શુગર પણ નાખી શકો. તો શુગરનું માપ આપણે પોણા કપના માપનું લીધેલું છે, મતલબ 3/4 કપનું મેજરમેન્ટ લીધેલું છે. તો તે બે ભરીને એડ કરીશું. તો 4 કપ આપણે બદામનો લોટ નાખવાના છીએ ને, તો તેમની સામે 1.5 કપ ખાંડ આપણે એડ કરી દેવાની, 1 કપ બટર એડ કરવાનું. તો હું તમને આગળથી કહીશ કે તમારે આનાથી અડધું માપથી આ કૂકી બનાવવી હોય ને, તો અડધું માપની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો બટર અને ખાંડને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું, એકદમ સ્મૂધ એવું બટર બનાવી લેવાનું, પછી જ તેમાં બદામનો લોટ એડ કરી દેવાનો.
Run off and fly. And I tell myself it's fine to be alone.
Butter અને ખાંડને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલું. હવે તેમાં એડ કરી દઈશું 1-2 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખીશું, 1-2 ટીસ્પૂન બેકિંગ પાવડર અને 1-2 ટીસ્પૂન બેકિંગ સોડા નાખીશું. બેઉનું માપ પરફેક્ટ રાખવાનું છે, બેકિંગ સોડા અને બેકિંગ પાવડરનું.
Thinking, take me to a world of silver.
હવે આપણે એડ કરી દેવાનો છે બદામનો લોટ. તો 4 કપ આપણે બદામનો લોટ નાખવાના છીએ. તો 4 કપ બદામનો લોટ, 1.5 કપ ખાંડ, 2 સ્લાઇસ બટરની અને 1-2 teaspoon baking soda, 1-2 teaspoon baking powder. હવે 4 કપ બદામના લોટની સામે જો તમારે 2 કપ લોટથી કૂકી બનાવવી હોય ને, તો 2 કપ બદામનો લોટ, પોણો કપ ખાંડ, 1 સ્ટીક બટરની એટલે અડધો કપ બટર અને 1-2 ટીસ્પૂન જે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર નાખ્યો ને, તો તેમાંથી તમારે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર તમારે આમાં એડ કરી દેવાનો. પરફેક્ટ આ માપ છે અને પરફેક્ટ તમારી કૂકી બનશે. તો અહીંયા બદામના લોટને, ખાંડ, બટર બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ કૂકીનો ડો બનાવવા માટે એક્સ્ટ્રા પાણી, દૂધ કે કંઈ પણ વસ્તુ નથી નાખવાની, બસ ખાંડ બટરથી જ આપણે લોટ બાંધવાનો છે અને પરફેક્ટ રીતે તમારો લોટ બંધાઈ જશે. તો અહીંયા હું આ લોટ મશીનમાં બનાવી રહી છું, પણ હાથથી બનાવતા હોય ને તો પણ તમારે પહેલાં બટરને સ્પૂનથી એકદમ સોફ્ટ કરી લેવાનું, બટરને ગરમ નથી કરવાનું. હવે ઉપરથી એક ચમચી જેટલો વેનીલા એસેન્સ નાખીશું ફ્લેવર માટે, બહુ જ સરસ ફ્લેવર આવશે. અગર તમારી પાસે વેનીલા એસેન્સ હોય તો નાખી શકો, કોઈ પણ એસેન્સ તમે મતલબ ફ્લેવરનો એડ કરી શકો અને ન નાખવો હોય તો પણ સ્કીપ કરી શકો. એસેન્સ નાખીને ફરીથી મિક્સ કરી લઈશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be.
તો અહીંયા બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલી. આવી રીતના તમે હાથથી ચેક કરશો ને તો લાડવા બને ને એવી રીતના બેટર બની જશે, કેમ કે ખાંડ અને બટર બેઉ ઓગળે ને એટલે બાઇન્ડિંગ પરફેક્ટ થઈ જતું હોય છે. તો કૂકી માટેનો ડો બની ગયો. હવે આપણે ચોકલેટ બદામ કૂકી બનાવવાના છે, તો તેના માટે આપણે લીધેલી છે ચોકલેટ ચિપ્સ. અગર તમારે ચોકલેટ ચિપ્સ ન નાખવી હોય તો ચોકલેટ ચિપ્સ વગર પણ તમે પ્લેન બદામની કૂકી બનાવી શકશો. હવે આપણે આમાં એડ કરી દઈશું ચોકલેટ ચિપ્સ. ચોકલેટ ચિપ્સ નાખીને મિક્સ કરીને પછી તેમને નાની નાની સાઇઝના લુવા બનાવી દઈશું. અને ખાસ કરીને તમે જ્યારે કૂકી બનાવો ને ત્યારે બોલ્સ જ બનાવવાના, ફ્લેટી ટાઈપ્સના બોલ્સ નથી બનાવવાના, કેમ કે આ કૂકી ફૂલા પછી પણ ફ્લેટી થઈ જતી હોય છે. જો ગોળ બોલ હશે ને તો તમારી પરફેક્ટ શેપ આવશે કૂકીનો. તો ફક્ત આપણે લુવા જ બનાવી લેવાના છે. તો અહીંયા ચિપ્સ નાખ્યા પછી સરસ રીતે ડોહને આપણે મિક્સ કરી લીધેલો. હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. જો બહુ મોટા લુવા બનાવશો ને તો તમારી મોટી સાઇઝની કૂકી બનશે. તો તમારે કૂકીની સાઇઝ જેવી રીતના નાની મોટી રાખવી હોય એ હિસાબથી તમારે બોલ્સ બનાવી લેવાના. આવી રીતના આપણે બોલ્સ બનાવી દેવાના અને બોલ્સને શેપ પણ આપણે નથી દેવાનો, કેમ કે આ બોલ્સ ઓવનમાં બેક થશે ને તો ઓટોમેટિકલી કૂકીનો શેપ લઈ લેશે. તો આવી રીતના આપણે બધા જ બોલ્સ બનાવીને રેડી કરી લઈશું અને જે ટ્રેમાં આપણે કૂકી બેક કરવાની હોય ને તે ટ્રેમાં આપણે બોલ્સ મૂકી દઈશું અને બે બોલ્સની વચ્ચે જગ્યા રાખીશું, કેમ કે કૂકી ફૂલશે ને એટલે સાઇઝ ડબલ થઈ જશે. તો આવી રીતના આપણે જેટલો ડો બનાવ્યો હતો ને તેનાથી આપણી બે ટ્રે ભરાઈને રેડી થઈ ગઈ. તો બે ટ્રે ભરાઈને રેડી થઈ ગયા અને એક્સ્ટ્રા પણ ત્રીજી ટ્રેમાં આપણે બોલ્સ મૂકી દીધેલા. તો બધા જ બોલ્સ બનીને રેડી થઈ ગયેલા અને બીજી સાઈડ ઓવન બી મેં ગરમ કરવા ઓલરેડી મૂકી દીધું હતું. તો 350 ફેરનહાઇટ ઉપર આપણે ઓવનને ગરમ કરી લીધેલું. તો હવે બે ટ્રે ઓવનમાં બેક કરવા મૂકી દઈશું. જ્યાં સુધી કૂકી આપણી ઉપર હલકી ગોલ્ડન બ્રાઉન જેવી ન થઈ જાય ત્યાં સુધી આપણે કૂકીને બેક કરીશું. 15થી 20 મિનિટમાં આપણી આ કૂકી બેક થઈને રેડી થઈ જશે. તો અહીંયા આપણે બે ટ્રે ઓવનમાં બેક કરવા મૂકી દઈએ. તો જ્યારે પણ આપણે કૂકી કે કંઈ પણ વસ્તુ બેક કરવાના હોઈએ ને તો ઓવનને પહેલાં પ્રીહીટ કરી લેવાનું, એટલે ફટાફટ તમારી કૂકી બેક થવા લાગશે. તો અહીંયા બધી જ કૂકી આપણે ઓવનમાં બેક કરવા મૂકી દીધેલી.
અને તમે જોઈ શકો છો, આપણે અહીંયા બહારથી શૂટ કરી રહ્યા છે, કેવી સરસ મજાની ફૂલીને દરિયા જેવી આપણી કૂકી બની છે.
To where we started out. Oh no.
તો બેકરીમાંથી તમે જો કૂકી લાવતા હોય ને તો આવી રીતના ઘરે બદામના લોટની કૂકી બનાવશો ને તો બહાર તો આવી બદામના લોટની શાયદ કૂકી મળતી પણ નહીં હોય, અને કદાચ મળતી હશે ને તો આની અંદર મિક્સ લોટ પણ આવતો હશે, કેમ કે ફક્ત આપણે બદામના લોટથી જ આ કૂકી બનાવેલી છે. એટલે ખાવામાં તો હેલ્ધી છે, પણ કોઈ વસ્તુ આપણે આમાં મિક્સ નથી કરેલી. એટલે તો આવી રીતના આપણે ભેળસેળ વગર ઘરે એકદમ ઓછા ખર્ચમાં બહુ બધી કૂકી બનાવી શકીએ છીએ અને ખાવામાં બહુ જ હેલ્ધી છે અને બધાને બહુ જ ભાવશે. જરૂરથી બનાવજો. અને અહીંયા આપણી સરસ મજાની બે ટ્રે બેક થઈને રેડી થઈ ગઈ. ગરમ ગરમ આ કૂકી એટલી સરસ લાગશે ને કે વાત જ પૂછોમાં. તો આવી રીતના કૂકી બનાવ્યા પછી તમે એક એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની, લાંબા સમય સુધી આ કૂકી સારી રહેશે.
Be alone, just to find somewhere.
તો અહીંયા આપણી સરસ મજાની જોતાં જ મોઢામાં પીગળી જાય એવી એકદમ પોચી રૂ જેવી કૂકી બનીને રેડી થઈ ગઈ, અને તે પણ બદામ ચોકલેટ કૂકી, અને તે પણ ચોકલેટ બદામ કૂકી જે નાના બાળકોથી લઈને મોટાને બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.